કાલે છ વાગ્યે વાયર પડ્યો, એમાં અહીંયા તડાકા થયા, આમાં પંદર વીઘાના ઘઉં હળગી ગયા અને અહીંયા નાના મોટા છોકરા રમતા હતા. પછી સાડા છ વાગ્યા પછી શેઠને ફોન કર્યો, પછી અહીંયા ત્યાં સુધી તો બધું બળીને મટી ગયું હતું.
આજે કાલે સાંજે સાડા છ વાગ્યા આસપાસ જે ખેડૂતને અહીંયા આગ લાગી, પંદર વીઘાના ઘઉં જે સળગી ગયા. પછી અમે સાતક પોણા સાત વાગ્યા આસપાસ અહીંયા ખેડૂતના ખેતરે આવ્યા હતા, ત્યાં તો બધું ભસ્મીભૂત થઈ ગયેલું હતું. પછી અમે આજે સવાર રાતે તો કાલે તો આવ્યા હતા જીએબીની ટીમ આખી, એ લોકો પંચરોજ કામ પણ કરી ગયેલા હતા. એ લોકોએ અમને કીધેલું હતું કે સવારે જીએબીની ઓફિસે આવજો, જે કાંઈ ડોક્યુમેન્ટની ક્વેરી હોય તે તમને અમને કરી દેજો, કાગળિયા ક્લિયર એમ. તો સવારે અમે ત્યાં જીએબીની ઓફિસે જતા ત્યાં અમને એમ કહેવામાં આવ્યું કે વીમા કંપનીને તમારે એક બાંહેધરી પત્રક આપવામાં આવશે, કે જે કાંઈ તમારી રકમ આપે અંદર એ રકમ મેં મેક્સિમમ જે કંપની આપે એ જ યોગ્ય રહેશે, બાકી એમાં કાલ સવારે તમને વળતર યોગ્ય ન લાગે તો એના વિરુદ્ધ તમે કોઈ જાતની કાર્યવાહી નહીં કરી શકો, એવું અંદર બાહેંધરી પત્રકમાં લખેલું હતું. તો સરકારશ્રીને એ પણ કહેવા માગીએ છીએ કે અમને યોગ્ય વળતર ન આપે કંપની તો અમે કોર્ટમાં શું ન જઈ શકીએ?
ઓકે, ને તમે સરકાર પાસે શું માંગ છે, અપેક્ષા?
અપેક્ષા તો અમારી એવી જ છે કે બને તેમ જાજી યોગ્યમાં વળતર મળે, બરોબર છે. કંપની કંપની આનું હવે આ પેલા તો પંદર વીઘાનું સર્વે કરે, જે કાંઈ અત્યારે ઘઉં અત્યારે ઊભા છે તમે જોઈ શકો, એ કંપનીનું એક વીઘાનું વળતર કાઢી લે કે મેક્સિમમ આમાં કેટલો ઉતારો આવે, બરોબર છે.
સર્વે થાય.
એ ઉતારાનું યોગ્ય વળતર કાઢી અને એનું કેટલા અત્યારે જરીફ ભાવ બોલાય યાર્ડમાં, એની તમે એક સર્વે કરી લ્યો, બરોબર, એનું વળતર અમને યોગ્ય આપો.